કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ વિસ્તાર છે કમલનગર તળાવ પાછળ નહેરુ ચાચાનગર પાસે આવેલી જ્ઞાન સાગર રેસિડેન્સી પાસેનો આ વિસ્તાર છે જ્યાં છેલ્લા બે દિવસ પહેલાંથી એક આ ભૂવો નાનો હતો પરંતુ પોતાની એસી કેબિનમાં બેસી બે અધિકારીઓ જે પોતે સ્માર્ટ સિટીના ઘોડા કાગળ પર દોડાવી રહ્યા છે અને એની ઉપર જે શાસક પક્ષનો અંકુશ નથી એના કારણે આ ભૂવો થોડો મોટો થઈ રહ્યો છે દિવસે ને દિવસે ભૂવાની સાઇઝ વધી રહી છે પરંતુ નિંદ્રાધીન તંત્ર અને પોતાની એસી કેબિનમાં બેસી અને હવાઈ લૂંટી આ કોર્પોરેશન અને એના અધિકારીઓને આ ભૂવો પૂરવાનો ટાઈમ નથી આ અવર જવર કરતો મુખ્ય માર્ગ છે અહીંયા રોજના હજારો લોકો અવરજવર કરતા હોય નજીકમાં શાક માર્કેટ અને આખું મોટું માર્કેટ ભરાતું હોય તો હજારો લોકો અવર જવર કરે છે તો શું વડોદરાનો કોઈ પરિવારજન આની અંદર પડશે કે કોઈ જાન કોઈની જાનહાની થશે ત્યારે આ કોર્પોરેશન આને પૂરવાની કામગીરી કરશે અમારી સ્પષ્ટ માંગ છે કે હજુ પણ સમય છે એસી કેબિનમાંથી બહાર નીકળી ખરેખર જો વડોદરાને સ્માર્ટ સિટી બનાવી હોય ખાડોદરા નગરી અને ભુવાનગરીના ઉપનામથી બહાર આપવું હોય તો આ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર આવીને કામ કરવું પડશે અને આ ભુવાને તાત્કાલિક રિપેર કરવો જોઈએ ತೇಜಸ್ ಬ್ರಹ್ಮಟ್ ಶಿವಸೇನಾ ವಡೋದರ ಸೆಹರುಪ್ರಮುಖ